બંધુઓના 2654 કરોડના કૌભાંડનો મામલો, જેમાં ભટનાગર બંધુઓની પોલીસે ધરપકડ કરી છે. ધરપકડ બાદ બેંક ઓફ બરોડા હરકતમાં આવી છે. બેંકે સુરેશ ભટનાગરને વિલફુલ Defaulter જાહેર કર્યા છે. લોન ભરપાઈ ન કરનારને વિલફુલ Defaulter જાહેર કરવામાં આવ્યા. ડાયમંડ ગ્રુપે 2654 કરોડની લોન લઈ બેંક સાથે છેતરપિંડી કરી છે. તો ભટનાગર બંધુઓના 2654 કરોડના કૌભાંડનો આ મામલો, ભટનાગર બંધુઓની પોલીસે ધરપકડ કરી છે. ધરપકડ બાદ બેંક ઓફ બરોડા હવે હરકતમાં આવી છે અને બેંકે સુરેશ ભટનાગરને વિલફુલ Defaulter જાહેર કર્યો છે. સાથે લોન ભરપાઈ ન કરનારને વિલફુલ Defaulter જાહેર કરાયો. ડાયમંડ ગ્રુપે 2654 કરોડની લોન લઈ બેંક સાથે છેતરપિંડી કરી હતી. ફોનલાઈન પર માનુ ચાવડા જોડાઈ ગયા છે. માનુ, ભટનાગર બંધુઓની મુશ્કેલી હવે વધી શકે છે, ધરપકડનો દોર હવે આગળ વધી રહ્યો છે, કેવા પ્રકારના પગલાં લેવાશે આગામી સમયમાં?
સંજીવની, બેંક ઓફ બરોડામાંથી આ લોન લીધેલી છે સુરેશ ભટનાગર અને અમિત ભટનાગરે. ડાયમંડ પાવર કંપની છે એના માટે લોન લીધેલી હતી અને 2654 કરોડ રૂપિયાની લોન લઈ અને લોન ભરપાઈ નથી કરી. આ દરમિયાન જ આરોપીઓની સીબીઆઈએ તપાસ કરી, એમની ધરપકડ પણ કરી, પરંતુ અત્યાર સુધી એટલે કે એક વર્ષ સુધી બેંક ઓફ બરોડાએ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરી ભટનાગર બંધુઓ વિરુદ્ધમાં. હવે મોડે મોડે બેંક જાગી છે અને બેંક ઓફ બરોડાએ વિલફુલ Defaulter જાહેર કર્યા છે બંને ભાઈઓને અને એમના વિરુદ્ધમાં હવે ફરિયાદ નોંધાવવામાં આવશે. એટલે ખાસ કરીને આ બંને બંધુઓ છે ભટનાગર, એમના વિરુદ્ધમાં હવે બેંકે ઓફિશિયલ કાર્યવાહી હાથ ધરી છે. અત્યાર સુધી સીબીઆઈએ તપાસ કરી અને હવે બેંકની આ જે તપાસ છે અથવા તો વિલફુલ Defaulter જાહેર કર્યા છે એના અનુસંધાને ફરીવાર ફરિયાદ નોંધાશે અને બંને બંધુઓના વિરુદ્ધમાં કાર્યવાહી થઈ શકશે. અત્યારે હાલ તો બેંકે વિલફુલ Defaulter જાહેર કરી અને એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવાની શરૂઆત કરી દીધી છે. સંજીવની,
માહિતી માટે આભાર.